હાલો, આજે આપણે બનાવવાનો છે અડદિયો. તો અડદિયા પાક બનાવવા માટે આપણે એક વાસણ લઈશું અને આપણે પાંચસો ગ્રામ અડદનો લોટ લીધો છે. તો એને સાળીને આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. આપણે એક વાટકા જેટલો ઘઉંનો જાડો લોટ લીધો છે, ભાખરીનો આવે ને એવો લીધો છે. આપણે અડધો વાટકો જેટલો ચણાનો લોટ લઈશું. હવે ઘડીક ન બોલતા. આપણે દૂધ મૂકીશું, બેથી ચાર ચમચી દૂધ નાખીશું અને એની અંદર આપણે ઘી નાખવાનું છે. ઘી નાખીને આપણે ધાબો દેવાનો છે. હવે આને આપણે ગરમ કરીશું. આપણે દૂધ ગરમ થઈ ગયું છે તો આપણે વચ્ચે ખાડો પાડી અને એમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે એને ધાબો દઈ દેવાનો છે. ધાબો દઈને આપણે દસ મિનિટ માટે રાખી દેવાનું. એ રીતના આપણે ધાબો દઈ દઈશું. મોટી મોટી કણીઓ હોય એ ભાંગી જાય અને આપણે એક સરખો ધાબો દેવાઈ જાય. બે હાથની મદદથી આપણે કરવાનું છે. હવે આપણે લોટને દબાઈ દઈશું. દબાવીને આપણે ઢાંકીને મૂકી દેવાનો છે. આપણે હવે આને ઢાંકી દઈશું. આપણે હવે મસાલો બનાવવાનો છે અડદિયાનો. તો મસાલો બનાવવા માટે આપણે આ પીપળી મૂળના ગંઠોડાનો પાવડર છે, પાવડર નાખીશું. પછી આપણે આ અડદિયાનો પાવડર છે, મસાલો છે અડદિયા બનાવવાનો, તો એ આપણે એ મસાલો અંદર એડ કરીશું. એ આપણે ચાર ચમચી જેટલો છે. આ આપણે સોઠ પાવડર છે, એ આપણે બે ચમચી જેટલો સોઠ પાવડર નાખીશું. આપણે આને બધો મિક્સ કરવાનો છે. તો આપણે આવી રીતના ફેરવી અને એને મિક્સ કરી દેવું. આને કાંઈ દળવાની જરૂર છે નહીં. મસાલો બધો સરસ અડદિયાનો તૈયાર છે. તો આપણે આને સાઈડમાં રાખી દઈએ. આપણે આ ગુંદર લીધો છે, તો ગુંદરને આપણે દળી લેવાનું. દળીને પછી નાખીશું એટલે આપણે સરસ પાવડર થઈ જાય અને તળાઈ જાય સારો. તો એને આપણે મિક્સરમાં દળવાનું છે. પાંચસો ગ્રામ છે, તો આપણે અંદર એડ કરીશું. તપાવી સરસ તૈયાર કરી દીધો છે. આપણે આવી રીતના પાવડર કરી લેવાનો છે. પછી ઘીમાં નાખશું ને એટલે એકદમ તળાઈ જશે. આ બાઉલમાં કાઢી લઈશું. આ છસો ગ્રામ ગોળ છે, પાંચસો ગ્રામ ગુંદર છે અને આપણે અડદિયાનો મસાલો છે અને અઢીસો ગ્રામ ટોપરું, આખા ટોપરાને છીણી લીધું છે. સો સો ગ્રામ કાજુ અને બદામ નાખવાના છે અને પાંચસો ગ્રામ અડદનો લોટ છે અને બસો બસો ગ્રામ બસો ગ્રામ ઘઉંનો નાખ્યો અને બસો ગ્રામ નાખ્યો ચણાનો લોટ. હવે આપણે આને ચાળી લેવાનો. આપણે ઘઉંનો સાયણ્યો આવે ને એનાથી, તો આપણે હવે સાળી લઈશું. સાળી લેશું ને એટલે આપણે કણીદાર થઈ જશે. આપણે બધો સાળી લીધો છે. આપણે બદામને મોટી મોટી કાપી છે, કાજુ મોટા મોટા કાપ્યા છે. તો આપણે આને આ સો ગ્રામ છે. મોટું વાસણ હોય ને એવું લેવાનું એટલે આપણને હલાવતા હેંટી આવે. એની અંદર આપણે ઘી એડ કરવાનું છે. પાંચસો ગ્રામ જેટલું ઘી એડ કરવાનું છે. આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. આપણે ઘીની જરૂર પડશે એટલે આપણે ઘી એડ કરીશું. આપણે કુલ મળીને પોણો કિલો ઘી નાખ્યું છે, અઢીસો જેટલું પડ્યું છે. સાદા તળિયાવાળું વાસણ હોય ને એટલે આપણે દાઝે નહીં અને એકદમ સરસ બને છે.
આપણે એને સતત હલાવવાનું છે. આપણે હવે ફૂલ શેકાઈ ગયો છે, સરસ એકદમ મસ્ત શેકાઈ ગયો છે. જો હરી જાય ને એકદમ આમ કરો એટલે સોટો નહીં. ગુંદર એડ કરી દઈશું ને એટલે તળવો ન પડે અને અંદર શેકાઈ જાય સરસ. થોડો થોડો નાખીને હલાવવાનો છે તો બધો ફૂટી જાય, મળે ને ફૂટવા. પછી આ જ વાસણમાં આપણે ગોળનો પાયો લેવાનો. આપણે ગોળમાં બનાવવાનો છે, આપણે ખાંડમાં. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. આપણે આ અડદિયાનો મસાલો બનાવ્યો છે એ અંદર આપણે પછી આપણે આ બદામ બદામને આપણે અંદર એડ કરી દઈશું અને આપણે એને સાઈડમાં રાખી દઈશું. આપણે પાંચસો ગ્રામ લોટ છે, એમાં સો ગ્રામ ઓલો છે અને સો ગ્રામ ઘઉંનો લોટ છે અને સો ગ્રામ ચણાનો છે અને પાંચસો ગ્રામ આપણે અડદનો લોટ છે. એટલે આપણે બહુ ગળું કરવું હોય તો વધારે પોણો કિલો નાખવો પડે. એટલે મેં છસો ગ્રામ ગોળ નાખ્યો છે. ગોળને આપણે પાયો નથી લેવાનો, ખાલી ઓગાળવાનો જ છે. ગોળને ઓગળી જશે એટલે ઓટોમેટિક ઘી બહાર નીકળવા મળશે. આપણે મસાલા બધા કમ્પ્લીટ નાખી દીધા છે અંદર. હવે આપણે ગોળ નાખવાનો છે. ગોળને આપણે ઓગાળી દીધો છે, બધો ધીરે ધીરે કરીને અંદર એડ કરી દઈએ. પૂછો કરો. આપણે બધો મસાલો અને બધું મિક્સ કરી દીધું છે. થાળીમાં ઢાળવું તો થાય, અડદિયા વાળો તો થાય. આવી રીતના અડદિયા વાળી દેવાના છે. વાળીને આપણે થાળીમાં એડ કરવાના. આપણે થોડાક અડદિયા વાળ્યા છે, આવી રીતના ડુંગરા બનાવ્યા છે અને આપણે બીજું ઢાળી લીધું છે થાળીમાં. થાળીમાં આપણે ઢાળી દીધું છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.